સુરતમાં ડમ્પર ચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. ડમ્પર ચાલકની બેદરકારીથી બાળકનું મોત નીપજ્યું છે. પાંડેસરામાં આવેલા કચરાના પ્લાન્ટ પાસેની આ ઘટના છે. ચાલકે 1.5 વર્ષના બાળકને ડમ્પરથી કચડી નાખ્યું. બાળક રમતા રમતા રોડ પર આવી જતા આ ઘટના બની હતી. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. તો સુરતમાં ડમ્પર ચાલકની ઘોર બેદરકારી જે સામે આવી હતી, એક બાળકનું મોત થયું હતું. સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, ડમ્પર ચાલકની જે બેદરકારી હતી, કોઈ કાર્યવાહી?
બિલકુલ, જે ઘટના છે તે સુરતના પાંડેસરા વિસ્તારની છે, જ્યાં એક 1.5 વર્ષનો જે બાળક છે તે કચરાના પ્લાન્ટ પાસે રમી રહ્યો હતો. તે દરમિયાન બાળક રમતા રમતા જે મુખ્ય જે માર્ગ છે તે માર્ગ સાથે આવી પહોંચ્યો હતો. તે દરમિયાન જે ડમ્પર ચાલક છે તે ડમ્પર ચાલકની નજર આ બાળકો પડી ન હતી અને પૂરપાટ ઝડપે જે ડમ્પર છે તે ડમ્પર હકાવી રહ્યો હતો અને આ બાળકને અડફેટે લીધો હતો. આ બાળકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ ડમ્પર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. હાલ તો પાંડેસરા પોલીસે જે ટ્રક નંબરના આધારે ડમ્પર ચાલકના જે નંબર પ્લેટ છે તેના આધારે ડમ્પર ચાલકની ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે.
બિલકુલ, આભાર ચેતન, આપની પાસેથી માહિતી લેતા રહીશું.